મારી વિરુદ્ધના ગમે એટલા માણસ જગદીશ મહેતા હાય હાય, જગદીશ મહેતા હાય હાય, આ લોકોને છીંક આવે તો બીજાને શરદી થઈ જાય, આટલો ત્યાં ઝુકાવ છે. દર મૂળથી ફેરફાર કરવો પડશે, ટોપ ટુ બોટમ ફેરફાર કરવો પડશે, નળિયાથી તળિયા સુધીમાં ફેરફાર કર્યા વગર હાલશે નહીં.
હમ
देखिए, સરકાર બહુમતી સે ચલતી હૈ ઓર દેશ સર્વસંમતિ સે. એક પરિવારમાં હમ દો હમારે દો તો હવે રહ્યા નહીં, હમ દો હમારા એક, એમ ગણો તો ત્રણ ત્રણ લોકો થાય. પરસોત્તમભાઈ રૂપાલાને અધ્યક્ષ બનાવાય એવી વાત પણ છે.
હમ સર, હવે ભાજપના સંગઠનમાં ફેરફાર આવશે, કારણ કે સી આર પાટીલ છે તે હવે કેન્દ્રમાં ગયા છે. શું લાગે છે સર, હવે નવા સંગઠન તરીકે તમે કોને જોઈ રહ્યા છો?
જુઓ, આમ તો ડઝનેક નામો ચાલી રહ્યા છે બજારમાં, પણ સી આર પાટીલે ભલે એણે ભારતીય જનતા પાર્ટીને ટ્રિમન્ડસ બહુમતી અપાવીને હેટ્રિક કરવામાં, આમ જુઓ તો હેટ્રિક જ થઈ છે, એકાદી બેઠકને બાદ કરીએ તો પણ ભલે સારું કામ કર્યું હોય, પણ એ અંતે કરીને કેવું ગયા કે ઊંઘ વેચીને ઉજાગરા લેતા લીધા એણે, ઊંઘ વેચીને એવું કરતા ગયા.
હમ હમ
ભારતીય જનતા પાર્ટી જે કોલર ઊંચા કરીને ચાલતી હતી અને બે વેત એનો રથ ઊંચો હતો, એવી સ્થિતિમાંથી અત્યારે ધરાતલ તો આવી ગયા.
હમ
એમાં બે ત્રણ વસ્તુ બની છે કે સંગઠન નામે જે છે ને એ એકદમ જો હુકમી ચલાવી છે.
હમ
સંગઠન શબ્દનો અર્થ જ છે સર્વસંમતિ. નરેન્દ્ર મોદીએ કીધું કે દેખીએ, સરકાર બહુમતી સે ચલતી હૈ ઓર દેશ સર્વસંમતિ સે, આવું એ વાક્ય બોલ્યા છે. સરકાર બહુમતી સે ચલતી હૈ લેકિન દેશ ચલતા હૈ સર્વસંમતિ સે.
હમ
એટલે સર્વસંમતિમાં ભાઈ સી આર પાટીલ જે છે એ ઊણા ઉતરા એમ કહો તો હાલે, અથવા તો એણે એ તરફ ધ્યાન જ ના આપ્યું.
હમ
એણે તો હંમેશા ચાબુક ફટકારીને કામ લીધું તંત્ર પાસેથી, કારણ કે એની પાસે એક માઇક્રો પ્લાનિંગ એટલે કે એક રેસીપી કયો કે પોલિસી કયો એની પાસે હતી કે માઇક્રો પ્લાનિંગ સાથેની વાત એવી કે તમારા અને મારા ખીચામાં સો રૂપિયા હોય, સામે રેસ્ટોરન્ટ છે પચાસ રૂપિયામાં જમાડે છે, મારી વિરુદ્ધના ગમે એટલા માણસ જગદીશ મહેતા હાય હાય, જગદીશ મહેતા હાય હાય, પણ સો રૂપિયા છે ઓલા પચાસમાં જ જમાડે છે, એટલે મારું જમવાનું તો કન્ફર્મ છે જ, હાય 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 હાયની જગ્યાએ છે, ભલે હાય હાય કરે પણ જમવાનું નિશ્ચિત છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હમ
એવું બે કરોડ ને ત્રીસ લાખ લોકો એની પાસે, ભારતીય જનતા પાર્ટી પાસે, ગુજરાતમાં જ કહું છું, સાડા છ કરોડની જનતામાં બે પોઈન્ટ ત્રીસ કરોડ એની પાસે બાકાયદા રિસિપ્ટવાળા સદસ્યો છે અને પંચોતેર લાખ એના પેજ પ્રમુખ છે.
હમ હમ
એ પંચોતેર લાખમાં એક પરિવારમાં હમ દો હમારે દો તો હવે રહ્યા નહીં, હમ દો હમારા એક, એમ ગણો તો ત્રણ ત્રણ લોકો થાય, એ પંચોતેર ગુણ્યા ત્રણ તો તમે સરવાળો કરો તો સાડા છ માંથી સાડા ત્રણ ચાર કરોડ લોકો તો સીધે સીધા ભારતીય જનતા પાર્ટી સાથે સંલગ્ન છે.
હમ હમ જોડાયેલા.
એટલે એને ખબર છે કે મારે ન તો મીડિયાની કંઈ રાહ જોવાની જરૂર છે, ન વિશ્લેષકોની રાહ જોવાની એટલે કે એની ટીકાની નોંધ લેવાની જરૂર છે, ન મારા ક્રિટિક્સની નોંધ લેવાની જરૂર છે, ન સંગઠનમાં પોતે જે જૂનવાણી હોવાનો દાવો કરનારાની જરૂર છે.
હમ
મારે કાંઈ તમારે સાંભળવું નથી, મેરી મરજી, એ રીતે એણે ચલાવ્યું. એટલે જીતી તો ગયા, મેં તમને કીધું સો રૂપિયા હતા અને પચાસ રૂપિયામાં જમાડતા હતા, પચીસે પચીસ બેઠક મેળવી લીધી, એક અકસ્માતને બાદ કરો તો છવ્વીસે મેળવી લે, પણ આ તો લચ્છો થઈ ગયો, આપણે જાણીએ પરસોત્તમભાઈનો.
બિલકુલ. હમ હમ હમ
તો એને બાદ કરો તો આવી ક્રિટિક્સમાં પણ એણે એની નાવ તો પાર ઉતારી દીધી, પણ સંગઠનને જે લૂણો લાગી ગયો, સંગઠનમાં જે અંદરો અંદર અસંતુષ્ટિ ફેલાણો છે અને લોકો શિથિલ થઈ ગયા, નિષ્ક્રિય થઈ ગયા, એને ફરીથી જગાડવું પડે એવી સ્થિતિ છે.
બિલકુલ.
એ ભાઈ જે છે અત્યારે ભલે ત્યાં ગયા હોય કેન્દ્રમાં, પણ ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં સરકાર અને સંગઠન બે લેવલે કહું છું, ધર મૂળથી ફેરફાર કરવો પડશે, ટોપ ટુ બોટમ ફેરફાર કરવો પડશે, નળિયાથી તળિયા સુધીમાં ફેરફાર કર્યા વગર હાલશે નહીં.
હમ હમ
અને એને કારણે અત્યારે હવે શું ભારતીય જનતા પાર્ટી વિચારી રહી છે, એક ક્ષત્રિય સમાજનો રોષની વાતો તો હજી તો આપણી તાજી છે, નંબર વન.
હમ
નંબર ટુ, આદિવાસી વિસ્તારમાં પણ કાલ સવારે કોઈ ચૈતર વસાવા પાછા બીજા કોઈ પેદા ન થઈ જાય અને આપણો જે ત્યાંનો વોટ બેંકનો વોટ શેર જે છે એ પણ ન છીનવાઈ જાય, એટલે એક આદિવાસી બેલ્ટમાં પણ આપણે કંઈક રાખવું પડશે.
હમ હમ
પછી ઓબીસી જે સૌથી મોટી વોટ બેંક છે, કોળી સહિતના તમામ બત્રીસ તેત્રીસ કે છોતેર જેટલી જ્ઞાતિઓ એમાં આવે છે, તો ઓબીસીનો પણ પંચાવન ટકા જેટલો વોટ શેર છે ગુજરાતમાં એમ કહેવાય છે, તો એ પંચાવન સાઠ ટકા જેટલો જે વોટ શેર છે એની ઉપર પણ આપણે કાબીજ રહી શકીએ, એટલે કે ભારતીય જનતા પાર્ટી એટલે એક ચહેરો ઓબીસીમાંથી લેશે અને બાકી જે પાટીદાર છે એમાંથી લેશે.
હમ હમ
અત્યારે જે આ વર્ગીકરણ મેં કીધું ક્ષત્રિય, આદિવાસી, ઓબીસી અને પાટીદાર, એમાં કોના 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 નામ ચાલી રહ્યા છે એની હું આપને ખાલી વાત કરું કે ક્ષત્રિય સમાજમાં અત્યારે દેવુસિંહ ચૌહાણ, પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને ઇન્દ્ર વિજયસિંહ જાડેજા, આઈ કે જાડેજા, આ ચારના નામ ટોપમાં છે.
હમ બિલકુલ બિલકુલ સર, બિલકુલ. હમ હમ
પણ એમાંય સૌથી વધુ ચાન્સ દેવુસિંહ ચૌહાણનો છે, જે એક્સ સેન્ટ્રલ મિનિસ્ટર હતા તે.
હમ
એ એટલા માટે કે બાકીના ત્રણ જે છે પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને ઇન્દ્ર વિજયસિંહ જાડેજા, આ ત્રણેયને તો ક્ષત્રિય સમાજના આંદોલન વખતે ક્ષત્રિય રજવાડાઓએ ભાજપૂતો ગણાવ્યા હતા, એટલે કે એ ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય નેતાઓ છે, ક્ષત્રિય સમાજના ક્ષત્રિય નેતાઓ નથી, એવું તે તે સમયે થયેલું.
હમ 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 બિલકુલ.
એટલે માની લો કે આમાંથી કોઈને બનાવે તો હજી રોષ પાછો યથાવત રહે. એટલે આ નામ ત્રણ જે મૂક્યા છે, પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ઇન્દ્ર વિજયસિંહ જાડેજા, એ તો એને ગલગલિયા થાય એટલે મૂક્યા છે કે ભાઈ તમારું નામ એ અત્યારે છે એમ માનીને એનો બીજો કોઈ ઉપયોગ કરશે, કારણ કે નેતામાં કંઈ ખામી નથી, પણ હવે એક વગોવાઈ ગયેલી સ્થિતિ છે કે અત્યારે બજારમાં એવું લાગે છે કે આ ત્રણેય નેતા તો ભાજપનું તાણ્યું, સમાજનું નહીં તાણ્યું.
હમ હમ
પણ દેવુસિંહ ચૌહાણ એ છે વ્યક્તિત્વ કે જેની ઉપર કોઈ ભાજપૂતની છાપ નથી.
હમ
એટલે દેવુસિંહ ચૌહાણ હોય કે એવું બીજું કોઈ પણ હોય, ટૂંકમાં એવા વ્યક્તિને પણ ભારતીય જનતા પાર્ટી હવે કોઈને જે સંગઠન બનાવશે ને એમાં ચાર પાંચ મુખ્ય મુખ્ય પોસ્ટ જે છે એમાં આ પ્રકારની વર્ણન કરી શકવામાં આવે કે પ્રમુખ તરીકે દેવુસિંહને બનાવે ધારો કે, તો ઉપપ્રમુખ તરીકે ઓબીસીમાંથી કોઈને બનાવે, પછી પાછા બીજો મંત્રી કે સહમંત્રી તો એમાંથી પાછા અલગ અલગ ભાગ પાડવામાં આવે.
હમ હમ
મેં ક્ષત્રિયના ચાર નામ આપ્યા, એવા હવે ઓબીસીના નામ આપું. ઓબીસીમાં કોનું કોનું નામ ચાલી રહ્યું છે તો શંકર ચૌધરી, જગદીશ વિશ્વકર્મા જેની સંભાવના ઓર વધુ છે, ભરત ડાંગર અને દિનેશ અનાવડિયા, આ ચાર નામ જે છે એ ઓબીસીમાંથી છે.
હમ હમ હમ
પણ એમાં જગદીશ વિશ્વકર્મા જે છે એ એટલા માટે વધુ છે કે ઓબીસી ચહેરામાં તમારી જાણે નરેન્દ્ર મોદીએ જે વિશ્વકર્મા યોજના બહાર પાડી હતી કે જેમાં તમામ મોચી, દરજી, સુથાર, લુહાર, જ્ઞાત આ બધી વાતો એને એ બધાને સરકાર લોન આપશે અને કામ મળશે એ વાત કરી, એનું સૌથી મોટું આ જગદીશ વિશ્વકર્મા છે એનો ચહેરો છે.
હમ
એમ કહેવાય છે કે એની પણ આ એક આઈડિયા પણ હતી અને બહુ માનીતા માણસ છે, સરકારની ગુડ બુકમાં પણ છે, એટલે એની પણ સંભાવના તીવ્રતમ છે.
હમ વધુ.
પાટીદારમાં તો રજની પટેલ જે ઉપાધ્યક્ષ અત્યારે છે, ભૂતકાળમાં એવું બન્યું છે ગુજરાતના રાજકારણમાં ભારતીય જનતા પાર્ટીમાં કે જે ઉપાધ્યક્ષ હોય એને પણ અધ્યક્ષ બનાવે.
હમ
જેમ કે ભાવનગરના રાજેન્દ્રસિંહ જે રાણા હતા એ ઉપાધ્યક્ષ હતા, તો એને પછી પ્રમુખ બનાવ્યા હતા, અધ્યક્ષ બનાવ્યા હતા.
હમ
એમ જો એવી કોઈ ફોર્મ્યુલા હોય તો રજની પટેલ અત્યારે જે છે માજી મંત્રી ને અત્યારે સંગઠનમાં છે, ઉપાધ્યક્ષ છે, એને પણ કદાચ અધ્યક્ષ બનાવે.
હમ બિલકુલ મળી શકે.
અને આદિવાસીમાં ગણપતભાઈ વસાવા કે નરેશભાઈ પટેલ.
હમ
આમ તમને કહું તો ચાર ને ચાર આઠ ને ત્રણ અગિયાર, અત્યારે અગિયાર એટલે કે ડઝન જ જેટલા નામ અત્યારે બજારમાં ચાલી રહ્યા છે. નરેન્દ્ર મોદીને જો કે કોથળામાંથી બિલાડું કાઢવાની ટેવ છે, એટલે જે કોઈ કાઢશે એ પણ મેં કીધું ફોર્મ્યુલામાં ફેરફાર નહીં પડે, ચહેરામાં ફેર પડી શકે, પણ જે રેસીપી છે એ તો આ છે કે તમામ તબક્કાને સ્થાન આપીને અહીંયા અને સરકાર બેયમાં કહું છું, આ પેરેલલ હાલવા દેજો, આ કોઈ વસ્તુ એકમાં નથી, ચારે બાજુ.
હમ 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 બિલકુલ બિલકુલ.
એટલે સંગઠનમાં પણ આ સ્થિતિ છે તો સરકારમાં પણ આ સ્થિતિ રહેવાની. એટલે આવી રીતે એ તમામ તબક્કાને મેઇન મેઇન જે તબક્કા જેને કહી શકાય, જે લોકો યા તો રિસાયેલા છે, યા તો અસંતુષ્ટ છે, યા તો શિકાયતી વર્ગ છે, યા તો હજી ઝંખે છે કંઈક મને મળવું જોઈએ, આ પ્રકારની જે ચારેય જે વર્ગ છે એને સાચવી લેશે એવા પ્રમુખ સી આર પાટીલની જગ્યાએ આવે એવી સંભાવના છે.
હમ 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 સર, તમે જે વાત કરી એ વાત પર જ આવવું છે. તમે જે રીતે કીધું, કારણ કે ભાજપનો સ્વભાવ રહ્યો છે છેલ્લી ઘડીએ કોઈ પણ એવું નામ જાહેર થાય જે ચર્ચામાં ન હોય, કદાચ આવું કોઈ નામ જાહેર થાય તો એક્ઝામ્પલ કેવા કેવા નામ હોઈ શકે એમાં કે ભાઈ જે કોઈ વિચાર્યું ન હોય?
હવે દાખલા તરીકે તમને કહું, આહિર સમાજમાંથી ઉદય કાનગડ
હમ રાજકોટના ધારાસભ્ય છે જે.
આપણા રાજકોટના ધારાસભ્ય છે, ઓબીસી ચહેરોય ગણાય, યુવાન છે, ભારતીય જનતા પાર્ટીના અત્યારનું એક્ઝિસ્ટિંગ જે કાંઈ છે એનું સંગઠનથી માંડીને સરકાર સુધીમાં જે મેઇન પાવર એની ગુડબુકમાં પણ છે.
હમ હમ હમ
અને તમને કહું કે સરકારના વિશ્વાસુ પણ છે અને થોડાક મહત્વાકાંક્ષી છે.
બિલકુલ.
એનું તો મંત્રી સૂચિત જે મંત્રીમંડળ ભવિષ્યમાં બનવાની વાતો છે કે ટૂંક સમયમાં સરકાર પણ નવી બનવાની જ છે એકસો ને એક ટકા, એમાં પણ એનું નામ ચર્ચાય છે.
હમ હમ
પણ હવે ધારો કે આહિર સમાજમાંથી ભારતીય જનતા પાર્ટીએ કોકને ગોઠવવા હોય કે સમાજમાં કંઈક આહિર સમાજને પ્રતિનિધિત્વ આપવું પડશે, કોઈને જ્ઞાતિગત જે કરવું હોય તે, પણ સંગઠનની દ્રષ્ટિએ કે સરકારમાં ઉદય કાનગડનું નામ પણ આવે છે.
હમ
એટલે ઉદય કાનગડ ભલે પ્રદેશ ભાજપના પ્રમુખ ન બને તો પણ સંગઠન મંત્રી બને કે એવું કંઈક બનાવે, પણ એને એવો પોર્ટફોલિયો ચોક્કસ આપે જે મહત્વપૂર્ણ હોય.
હમ
એટલે આમ પણ છે.
હમ હમ
કોળી સમાજમાંથી તમને કહું, આપણે પરસોત્તમભાઈ સોલંકીના દીકરી એ પણ સક્રિય છે ભાવનગરમાં છે.
હમ
જે ગેનીબેન આપણે જેલીબેન ઠુમ્મર, એની જે મહત્તા અંકાઈ રહી છે, કારણ કે એ તો હારી ગયા કમનસીબી છે, પણ એનામાં એક પૂર્ણપણે જેને રાજકારણી, સક્રિય રાજકારણી, સેવાભાવી, સારા ટૂંકમાં એવા રાજકારણીની છાપ જે છે એવું જ આ બેન વિશે કહેવાય છે, પરસોત્તમભાઈ સોલંકીની દીકરી વિશે.
ઉમર. બિલકુલ. હમ હમ હમ
એમાં એક પંથ દો કાજ છે કે બીજું બધી એની સક્રિયતા તો બરાબર, પણ એ પરસોત્તમભાઈની દીકરી છે એ વધુ મોટી ઓપોર્ચ્યુનિટી છે, કારણ કે ઘોઘા પંથક કે ભાવનગર પંથકની છ સાત બેઠક ઉપર પરસોત્તમભાઈ, અમરેલી સહિતની વાત કરું છું, સોલંકી પરિવારનો એટલો દબદબો છે કે હા, આ ભાવનગર અમરેલી બધું ત્યાં કે જો આ લોકોને છીંક આવે તો બીજાને શરદી થઈ જાય, આટલો ત્યાં ઝુકાવ છે.
બિલકુલ. હમ હમ અમરેલી અને ભાવનગર બંને વિસ્તારમાં.
એટલે એવા નામ પણ તમને કહું આવી શકે. એટલે ટૂંકમાં અને આદિવાસી પટ્ટામાં તો આપણે જાણીએ છીએ કે જ્યાં ચૈતર વસાવાની જેમ જ તમારે જો તમે ભારતીય જનતા પાર્ટી એવો કોઈ યુવા ચહેરાને મૂકે કે તમે એને વિચાર્યું પણ ન હોય એવા યુવા ચહેરાને મૂકે.
હમ હમ હમ
અને ખાસ કરીને એવું માનવામાં આવે છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી એક બીજું સરપ્રાઇઝલી પણ કદાચ પરસોત્તમભાઈ રૂપાલાને અધ્યક્ષ બનાવે એવી વાત પણ છે.
હમ હમ
હવે અત્યારે બધા માને કે આવું બધું હોય, ભારતીય જનતા પાર્ટીના મિત્રો એમ કહે છે કે એ તો એનું ડિમોલિશન ગણાય, કારણ કે એક જમાનામાં કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે, આટલું બધું, હવે એ અહીંયા પ્રદેશમાં અધ્યક્ષ બને તો, પણ એવું નથી.
હમ
ભાવનાબેન ચીખલિયા કેન્દ્રમાં મંત્રી હતા અને જૂનાગઢની કોર્પોરેટરની ટિકિટ ઉપરથી ચૂંટણી ચૂંટણી લડ્યા હતા, આપણે જાણીએ છીએ.
હમ બિલકુલ.
એટલે ભારતીય જનતા પાર્ટીમાં હવે એ એવું કંઈ હોતું નથી. પણ પરસોત્તમભાઈને ધારો કે બનાવે તો શું કામ બનાવે એ આપને કહું, કદાચ અહીંયા બનાવે કે સેન્ટ્રલના ઓલામાં બનાવે, પણ સંગઠનમાં એને ચોક્કસ લેશે.
બિલકુલ.
શું કામ?
હમ
સંગઠનનું ગુજરાતી છે રૂઠે હુવે કો મનાયા જાય.
હમ
તો સૌથી મોટો જે અત્યારે ડ્રોબેક જેને કહેવાય સેટબેક જે ભારતીય જનતા પાર્ટીને પડ્યો એ ક્ષત્રિય સમાજને કારણે પડ્યો. ખાલી ગુજરાતમાં નહીં, ગુજરાતમાં તો ખેર કે એક જ બેઠક ગઈ ને એને ક્ષત્રિય સમાજને કારણે નથી ગઈ, ઠાકોર સમાજની ઉજલિયાતને કારણે ગઈ.
હમ રાજસ્થાન.
પણ રાજસ્થાન, બિહાર અને ઉત્તર પ્રદેશ એમાં સૌથી મોટો જે ફેરફાર થયો, અઠ્ઠાવનથી સાઠ બેઠક ઓછી થઈ.
હમ
તો એ બહુ મોટો લોસ છે. હવે એમાં જે કોઈ લોકો નારાજ છે એ નારાજમાં જો આ ભાઈને મંત્રી બનાવે પરસોત્તમભાઈને, તો મંત્રી હોય તો એનો વિરોધ થઈ શકે, કારણ કે દેખાનું ઝેર થાય, વળી પાછો જૂનો પાછો રોગ ખુલે કે ભાઈ આ એ જ મંત્રી છે ને જેણે આપણા સમાજ વિશે ખરાબ બોલ્યું હતો, તો મંત્રી તરીકે બહિષ્કાર કરો, વળી ડખો થાય.
હમ બિલકુલ બિલકુલ બિલકુલ.
સંગઠનમાં હોય તો શું છે, સંગઠનમાંથી કહી શકે હવે હું મંત્રી છું નહીં, તમારે કારણે મારું મંત્રી પદે ગયું, બધું ગયું.
હમ
પણ સંગઠનમાં એટલે મારે જે મના રૂઠેલા છે એને મનાવવાની વાત છે, એટલે એ શું કરશે કે પરસોત્તમભાઈને પણ બનાવે ધારો કે, અને બીજા બે એને ક્ષત્રિય સમાજના નેતાઓને વચ્ચે એને સાઈટમાં રાખે, મેં દેવુસિંહ ચૌહાણનું નામ આપ્યું એના જેવા, કે જે લોકો ક્ષત્રિય સમાજને પણ મનાવે કે ભાઈ હવે જે કંઈ છે ભૂલ બીત ગઈ સો બાદ ગઈ, તો કંઈક આ થાળે પડે.
હમ હમ બિલકુલ.
કારણ કે કરવું તો આવું ચોક્કસ જ પડશે. આખે આખું સંગઠનને તળિયાથી નળિયા સુધી બદલાવશે અને ઓરિજિનલ જે ભારતીય જનતા પાર્ટીની રૂપરેખા છે એ પ્રમાણે લાવવું પડશે. કારણ કે અત્યારે તમે શું કર્યું છે કે દહીંમાં તમે દૂધ દૂધનું તપેલું હોય એમાં તમે એક ચમચી દહીં નાખો તો ઢેફા જેવું દહીં દહીં થઈ જાય સવાર સુધીમાં.
હમ
પણ તમે એક ડોલ એક નાખી દો તો એ દૂધમાં ન દહીંમાં ન રહે, ઘોળવું ન થાય, કાંઈ ન થાય, એ ફા ખાટી ખાટી છાશ થાય બળગા જેવી, એ ભાણા ઉટકવામાં માન માન ખપ લાગે.
બિલકુલ.
એટલે અત્યારે એવું થઈ ગયું છે બહારથી, એટલે કે કોંગ્રેસ સહિતમાંથી એટલા બધા લોકો આવી ગયા છે કે ઓરિજિનલ ભારતીય જનતા પાર્ટી જેમ ફટકડી નાખો ને પાણીમાંથી કચરો હેઠે બેસી જાય એમ ભાજપવાળા હેઠે બેસી ગયા, ઉપર તરવા માંડ્યા બધા વિપક્ષો.
હમ
એટલે એમાં ફેરફાર કરવો પડશે. એટલે આ પ્રકારે કોઈ પણ સરપ્રાઇઝ એલિમેન્ટ્સ જેને કહી શકાય એવું કરશે, પણ છૂટકા નહીં એ અહીંથી માંડીને સરકાર સુધીમાં
હમ હમ સર, આ તો વાત થઈ પ્રદેશ પ્રમુખની, પરંતુ આપણે એવું કહેવાય છે કે ભાઈ ધડમૂળથી ફેરફાર આવશે, આપણે જ આગળ વાત થઈ, તો બીજા શું શું સંગઠનમાં બીજા શું શું ફેરફાર આવી શકે? આપણે એવું પણ કહેવાતું હતું કે ભાઈ ચૂંટણી બાદ રાજકોટના આખું જે મૂળથી બદલાઈ જશે, ઘણી એવી ઘણી એવી બેઠકોની પણ ચર્ચા થતી હતી કે મોટા ફેરફાર જોવા મળશે. આજે પ્રદેશ પ્રમુખ ઉપરાંત બીજા કયા કયા ફેરફાર તમને દેખાય છે?
આખે આખું સંગઠન કહું છું સાહેબ, પ્રદેશ પ્રમુખ નહીં, તમામ મેટ્રોપોલિટન સિટી જેટલા છે, અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, આ બધા જગ્યાએ તમને કહું મહાનગરપાલિકાથી માંડીને, કારણ એવું છે હવે નજીકના ભવિષ્યમાં આવે છે જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી, એ કાયદેસર ગ્રાસ રૂટ લેવલની વાત ગણાય.
હમ ચૂંટણીઓ. હમ
એ જીતો તો તમે ક્યાં છો એ હવે એ માપદંડ છે. જો ધારાસભાની અને સંસદ સભાની ચૂંટણી એ જુદી ઘટના, ધારાસભાની ચૂંટણી છે એ સરકારના લેવલ ઉપર જીતાય છે, સંસદની ચૂંટણી વડાપ્રધાનના લેવલ ઉપર ચૂંટાય છે.
હમ હમ બિલકુલ.
એટલે એમાં તમે સ્થાનિક પ્રશ્નો તમારાથી ગૌણ બની જાય. અહીંયા તમે સી આર પાટીલનું મેનેજમેન્ટ જીતી ગયું, આપણા પ્રશ્નો પ્રજા હારી ગઈ, નાગરિક હારી ગયા, પક્ષ જીતી ગયો છે.
હમ પક્ષ જીતી ગયો.
કેન્દ્રમાં જે નરેન્દ્ર મોદી છે એ ચહેરો જ એવો છે કે એના ચહેરા ઉપર બધા કુરબાન થઈ ગયા, એમ કહું છું, કુરબાન થઈ ગયા એમાં, અને એ જીતી ગયા ને બધું પતી ગયું.
હમ હમ બિલકુલ.
ખરી વાત શું છે, જેમ આપણે કહીએ છીએ સાહેબ, મને વિજય રૂપાણી પણ ઓળખે છે, અને ભાજપનાથી માંડીને કોંગ્રેસના બધા ઓળખે. મારા ફાધર પોતે જ મને યા તો મારાથી નારાજ હોય કાં એ વૃદ્ધાશ્રમમાં હોય તો ધૂળ પડી મારા અવતારમાં, તો આ આ ઓળખાણ શું કામની?
બિલકુલ બિલકુલ સાચું.
મને કયો, હું એને સાચવતો હોય, મારા માવતરને તમે મળો ને એમ કે ના ભાઈ મારો દીકરો છે, મારા પગ દબાવ્યા વગર સૂતો નથી, તો હું માનું બરાબર છે ને. આ બધી રૂડી રૂડી વાતો ક્યારે સારી લાગે?
બિલકુલ બિલકુલ.
પેલા અમલ કરો તો. એમ હવે આ જિલ્લા તાલુકા પંચાયતની જે ચૂંટણી છે એ બાકાયદા અમલની વાત છે ને, ગ્રાસરૂટ લેવલ તમે ખરેખર કોના કેટલામાં છુઓ એ માપદંડ જે કાઢવાની વાત છે. ગ્રામીણ શું કામ? ગ્રામ્ય પંચાયતની ચૂંટણી, તાલુકા પંચાયતની ચૂંટણી, જિલ્લા પંચાયત ચૂંટણી ફેસ ટુ ફેસ હોય છે, એમાં ફેબ્રિકેશન ન ચાલે.
હમ
તમે પાવડર ચોપડો તો એવું કહી દો કે સાહેબ તમે આજે કંઈક ફેર એન્ડ લવલી લગાડીને આવ્યા છો, ને તો તમારો ચહેરો જુદો હતો, એટલી રીતે લોકો ઓળખતા હોય. એટલે તમે કોણ છો એ તમારે આખે આખું માપદંડ બધા લોકો પાસે હોય, મતદારો પાસે. એટલે ન્યા કઈ બીજી વાત ન ચાલે, વાયદાનો વેપાર ન ચાલે, રેવડીબાજી ન ચાલે, કરિશ્માઈ ચહેરો ન ચાલે. તમે અટાણ સુધીમાં અમારા ગામની રોડ કરી રસ્તા કર્યા કે નહીં, બસ બે બંધ થઈ ગઈ રૂટ ચાલુ કર્યા કે નહીં, અમારા ગામનો હવેડો તૂટી ગયો તો તમે રિપેર કર્યા કે નહીં, એ બધી બાબતો આવે.
હમ
અમારા ગામની નિહાળ ખંડેર હાલતમાં છે, તમે નિહાળ હારી કરાવી કે નહીં, આ બધી બાબતો આવવાની.
હમ
એટલે ખરી ચૂંટણી તો હવે થશે. એટલે ભારતીય જનતા પાર્ટી મહાનગરપાલિકાથી માંડીને ગ્રાસ જિલ્લા પ્રમુખ જેટલા છે ભારતીય જનતા બધો જ ફેરફાર કરશે.
હમ હમ
અને ફેરફાર કરશે એમાં ઓબીસી સમાજ જે છે ખાસ કરીને એને વધુમાં વધુ પ્રાધાન્ય આપશે, કારણ કે એનો વોટ શેર બહુ મોટો છે.
હમ
કોળી સહિતના સમાજ, કોળી, આહિર, જેટલા લોકો ઓબીસી સમાજ જેને કહેવાય એ લોકોને વધુ આપશે. અને ઓરેટરીમાં જે શ્રેષ્ઠ હોય, બોલવામાં જે સહૃદયી હોય, લોકોના ગળે વાત ઉતારી શકે યોજનાઓની. કેટલાક તો અત્યારે એવા નેતાઓ છે કે સાંભળવા, એમાં સી આર પાટીલ પણ આવી જાય.
હમ હમ
તમે સી આર પાટીલને સાંભળવા ન ગમે, તમારે એને સાંભળવા હોય તો સહન કરવા પડે, સાંભળવા ન પડે. તો માણસ કરે આ politics માં સૌથી પહેલો તથાકથિત રીતે સદગુણ શું હોય? આમ તો એ નૈતિક રીતે પવિત્ર ને પ્રમાણિક હોય એ સારો ગુણ હોવો જોઈએ, પણ હવે એટલું બધું ઇતિહાસમાં વહી ગયું.
હમ
સૌથી પહેલી વાત તો એની ઓરેટરી એટલે કે બોલવામાં શ્રેષ્ઠ હોવો જોઈએ, માણસને સાચું લાગે સારું લાગે એ બે વસ્તુ હોવી જોઈએ.
હમ
તો એવા લોકોને પસંદ કરી કરીને નવેસરથી આખે આખું માળખું તમામ તાલુકા જિલ્લા પંચાયતથી માંડીને મહાનગરપાલિકા સુધીનું સંગઠનનું આખું માળખું બદલાશે અને સરકારમાં પણ આ રીતનો ફેરફાર થશે.
હમ ટૂંકમાં માળખું બદલાશે એ ફાઇનલ છે અને સાથે જ સ્થાનિક જે ચૂંટણીઓ આવી રહી છે એ કદાચ નવા પ્રમુખ કે સંગઠન માટે પડકારરૂપ રહેશે. સર, એક ચર્ચા એવી પણ ચાલી રહી છે કે ભાઈ ગોરધન ઝડફિયાના નામની ચર્ચા છે, આપણે દલસાણીયા ભીખુભાઈ દલસાણીયા એમના નામની પણ ચર્ચા છે. આ આમાં આ બંને ચહેરામાં કઈ લાગે છે તમને?
ના સાહેબ, એ બધું હવે જો આમ આપણી કાઠિયાવાડી ભાષામાં ફૂટેલી કારતૂસ, આમ એના એના ઓલામાં ખામી નથી, એની એની કૌશલમાં, એના ભારતીય ભારતીય જનતા પક્ષમાં સમર્પિતતામાં, એની સિનિયોરિટીમાં કોઈ ખામી નથી.
હમ
પણ જે લોકો ભૂતકાળમાં કંઈક ભોગવી ચૂક્યા છે, હવે એ ચહેરા હાલે એમ નથી સાહેબ. લોકો ઉબકે ચડી ગયા છે, તમે કંઈ નવું કરી શકો એમ છો નહીં, બધાને બધી ખબર છે સાહેબ.
હમ
તો એ ચહેરા નહીં ચાલે, ફ્રેશ ચહેરો તમારી.
હમ
મેં કેમ ને ઉદય કાનગડ, તમે એને અત્યારે આપણે રાજકોટના ધારાસભ્ય એટલે આપણે ઓળખીએ છીએ, પણ આ તમે આખા જાફરાબાદ જુનાગઢથી માંડીને ઉત્તર ગુજરાત સુધી જાય તો એ કોઈક લાગે આપણી કોણ છે, નવો ચહેરો છે, પણ એણે પ્રૂવ કરવાનું રહ્યું પોતાની જાતને પણ, એટલે એ સખત મહેનત કરશે.
હા હમ હા બિલકુલ.
તમને જ્યારે મોટી જવાબદારી મળે ત્યારે તમને એમ થવું જોઈએ કે પક્ષે અમને કંઈક આપ્યું છે.
હમ
આ બધા તમે છે એ તો ધરાયેલા માણસો છે. ગોરધન ઝડફિયા એણે શું નથી ભોગવ્યું ને શું નથી કર્યું, તો ધરાયેલા માણસોના છે ને એનો મેળ નથી પડતો.
હમ
તમે ભૂખા લોકો જે છે અથવા તો જે આકાંક્ષી છે, જેને પોતાની જાતને પુરવાર કરવી છે, જે પેશન છે, જનૂન છે જેનામાં કે હું કંઈક કરી બતાવું, એવા લોકોને આપો તો એ કંઈક કામ ખરેખર કરી બતાવે. અને એવો ચહેરો છે કે લોકો કમસે કમ એને એને ઓબ્ઝર્વ કરવામાં જ પાંચ વર્ષ તો નીકળી જાય કે ભાઈ હમણાં તમે ધારો કે મેં કીધું એક્ઝામ્પલ તરીકે કહું કે આ ભાઈને તમે ઉદય કાનગડને ફોર એક્ઝામ્પલ ઉપાધ્યક્ષ બનાવ્યા કે મંત્રી સહમંત્રી જે એનો સારી હોદ્દો હોય, તો પહેલાં આપણે ભલે ઓળખીએ નખશીખ, પણ આખું ગુજરાત એને ઓળખવામાં જ વરસ બે વરસ કાઢવાના કે ભાઈ કોણ છે ઉદય કાનગડ, શું છે એની નીતિ, એ કઈ રીતે કામ કરશે, અને એના જે કંઈ કામ હોય એનું પણ લોકો મૂલવશે કે ભાઈ આવું તો પેલા ભૂતકાળમાં થયું નહોતું, આ ભાઈ આવ્યા પછી જ આ પ્રકારની અહીંયા કાર્યક્રમ થયો.
બિલકુલ. હમ હમ
જેમ કે અત્યારે તમે જુઓ ધારાસભ્ય તો રાજકોટમાં ત્રણ ચાર જણા છે, રમેશભાઈ ટીલાળાથી માંડી દર્શનાબેન શાહ એ ધારાસભ્ય છે, બધી વાત જાણીએ છીએ.
હમ હમ
પણ સૌથી વધુ સારામાં સારું કાર્યાલય ધમધમે છે કોનું? ઉદય કાનગડનું. ત્યાં રોજ બસો પાંચસો માણસ હોય છે, ત્યાં તમને ચા પાણી નાસ્તો ચાલુ હોય છે. તમને ખાલી લોકો આવે, સાહેબ મારે રેશનિંગ કાર્ડ કઢાવવું, એ કે દાદા બેસો અહીંયા, ચા પાણી ભાઈ આપો દાદાને, આમ છે.
હમ
એના માણસો પોતાના ઉદય કાનગડના માણસો તમને પૂછે છે શું કરવું છે, રેશનિંગ કાર્ડ, કાંઈ વાંધો નહીં સાહેબ, આટલી આટલી વસ્તુ તમારી પાસે હાથવગી છે, નથી તો હું આવીને ઘરેથી લઈ જઈશ, તમે ચિંતા કરો માં.
હમ
આટલો બધો સધિયારો ક્યાં મળે છે?
હમ
ધારાસભાનું આનું નામ જ ધારાસભ્ય કહેવાય. લોકપ્રતિનિધિ એટલે બાકાયદા લોકપ્રતિનિધિ સમજી લ્યો, એનું બીજું બધું વ્યક્તિગત જવા દો. એણે જાહેર જીવનમાં જે કરવું ઘટે એ બધું એણે કર્યું છે અને એનું અનેકો વખત મીડિયામાં આવેલું છે. આપણો કાંઈ માસીના છોકરા છે નહીં કે એના વખાણ કરીએ, જે છે તે છે.
બિલકુલ.
એવું કાં રમેશ ટીલાળાનું નથી કહેવાતું, કાં દર્શનાબેનનું નથી કહેવાતું, ધારાસભ્ય તો એ પણ છે.
હમ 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 હમ
એટલે વાત એવી છે કે તમારી સક્રિયતા તમે ભયંકર બતાવો તો ઓબ્વિયસલી હવે આ પ્રમાણના લોકોને જ આગળ લઈ આવવામાં આવશે. તમે ગોરધનભાઈનું નામ લીધું કે બીજા લોકો છે એ બધા ભોગવી લીધું છે અને એના ચહેરાથી લોકો વાકેફ થઈ ગયા છે, એની પદ્ધતિથી વાકેફ થઈ ગયા, એટલે હવે લોકોનેથી આકર્ષાય નહીં. એટલે હવે સરકાર આખે આખો આ ટ્રિમન્ડસ ફેરફાર ગુજરાતમાં કરશે કે ગુજરાત છે એ દરેક રીતે મોડલ સ્ટેટ છે અને મોદીનું માદરે વતન છે.
હમ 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 બિલકુલ.
હવે ન્યા પોતાને એમાં ખામી આવે તો એનો મેળ પડે નહીં. એટલે સૌથી પહેલાં તો એ જ શીખાશે કે આપણી થાળીમાં લોઢાની મેખ હોય એ ન સારી લાગે તો આપણે ગામને કંઈ કહી શકીએ નહીં.
હમ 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 ખૂબ ખૂબ આભાર સર, અમારી સાથે જોડાયા હતા.
એટલે એ અહીંથી ધરામૂળથી ફેરફાર કરશે.
હતા જગદીશ મહેતા સર. જે રીતે તેમણે વાત કરી છે, આજે નહીં તો કાલે પરંતુ સંગઠનમાં મોટા ફેરફાર આવી રહ્યા છે અને કોનું નામ હવે સામે આવશે તે કદાચ સમય જ બતાવશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું Vaatgujarati પર.